ઘટના એવું છે, કાંતિલાલ બાબુભાઈ પરમાર, છોકરીનો મારે ફોન આવેલો, જાસપુર પૈનાયેલી છે. બપોરે 12:30 વાગે ફોન આવ્યો કે પપ્પા જમી લીધું? મેં કીધું જમી લીધું. પછી એવું કીધું મમ્મી કઈ છે? મેં કીધું મમ્મી એને મામાને ઘેર ગઈ. એટલે પછી 12:45 થયો, થોડીક વાત થઈ. મેં કીધું ફોન મૂકી દઉં છું, મમ્મી આવે એટલે વાત કરાવું. પછી ફોન મૂકી દીધો. પછી સાસરી તરફથી 5:30 વાગે એમના સસરાનો ફોન આવ્યો કે તમારી વર્ષા દીકરીને લોહીની વોમિટ થઈ છે, એટલે અમે પાદરા સરકારી દવાખાને લઈ ગયા છે, એવો ફોન આવ્યો. પછી ફરીથી થોડી વાર 10 જ મિનિટ મેં પાછો એવો ફોન આવ્યો કે છોકરી ખલાસ થઈ ગઈ, ડૉક્ટરે એવું કીધું, તમે અહીં આગળ આવી જાઓ કે આનું શું કરવાનું છે. પછી અમે પાદરા દવાખાને આવી ગયા. પાદરા દવાખાને આવી ગયા પછી પોલીસ આવી, બધી તપાસ કરતી હતી. તપાસ કરી એટલે પોલીસે કીધું કે પોલીસ સ્ટેશન ચાલો. એટલે અમે પોલીસ સ્ટેશન ગયા. અમારા બધાના જવાબો લીધા એ લોકોએ, 4-5ના નામ લખ્યા, સાસરી તરફથી 4-5 નામ લખ્યા. પણ એ નામ લખીને પછી હાજે અમને કે તમે હવે ઘરે જતા રહો કે કાલે 11:30 વાગે આવજો, એમ કરીને અમે નાસી ગયા. પણ એનું આગળ એમને હું તપાસ કરીએ અમને જાણવા મળ્યું નથી. કાયદેસરના પગલાં લેજો, જે કંઈ હોય એ સાચું સાચું જણાવી દેજો, એવી માગણી છે અમારી.
મારું નામ દિલીપભાઈ પરમાર, છાણી રહેવાનું. મારી ભત્રીજી જાસપુરમાં પરણેલી હતી. એને કાલે 12:30 1 વાગે ફોન આવ્યો હતો કે પપ્પા મમ્મી કઈ છે? તો મારા ભાઈ એવું કીધું કે એ ગઈ છે એની મામાને ઘરે. તો કે આવે તો મને વાત કરાવજો, મારે કામ છે. પછી સસરી તરફથી એના સસરાનો ફોન 5:45 આવ્યો કે તમારી બેબીને બ્લડની વોમિટ થઈ છે, તો એ કે અમે દવાખાને લઈ જઈએ છીએ. આ કે સારું, અમે આવીશું. પછી થોડી વાર મેં 10-15 મિનિટ પછી પાછો ફોન આવે છે કે ડૉક્ટરે મૃત જાહેર કરી રાખ્યું છે. તો એના ફાધરે પૂછ્યું કે શું કારણ, શું થયું છે? કે એને કંઈ એરું કર્યું છે ઘરમેથી. હવે જાસપુરથી પાદરા આવવા માટે 25થી 30 મિનિટ લાગે. 10થી 15 મિનિટ મેં એ કઈ રીતે કહી શકે કે મૃત્યુ જાહેર થઈ ગયું છે? પછી અમે એ લોકોએ બધી ચકાસણી કરી તો એના ગળાના ભાગે નિશાન છે. પછી નિશાન એટલે રિશ્તા પેલું કાપો, ગરું દબાવ્યું, ગરું દબાવ્યું હોય એવું. પછી હવે એ ત્રણ પ્રકારનું બોલે. પછી કે એરું કર્યું, બ્લડની વોમિટ થઈ છે, પછી
બીજા શું બહાના કર્યા?
બીજું એટલે એ ઘરે કોઈ છે ને એવું કીધું. હવે વિડીયો મેં ચોખ્ખું મેં બતાવ્યું તો છોકરીનો વર્ષાનો ઘરવાળો એવું કહે છે કે અમે જોડે સાથે ચા પીધી છે 2:30-3 વાગે, એવું બી એ બોલે છે. પછી એકવાર 6 મહિનાનો બાબો હતો એનો, અત્યારે 10 વર્ષનો થયો, તો ઘરના 10 મહિનાનો, હા 10 મહિનાનો થયો અને 6 મહિનાનો હતો ત્યારે એ ભાઈએ પાણીનો ડ્રમ 200 લીટરનું હતું એની મેં નાખી દીધેલો.
10 મહિના. તમારો શું આક્ષેપ છે? તમારી દીકરી સાથે શું થયું છે?
મારી દીકરીએ આખા કે એ લોકોએ આ હત્યા કરી છે.
એટલે શાસ્ત્રી પક્ષના લોકોએ હત્યા કરી છે?
શાસ્ત્રી, હા,
એમાં કોના પર આક્ષેપ છે? એના સસરા પર, એના પતિ પર?
એ બધા એનો ત્રાસ, એને જેઠાણી બી ત્રાસ આપતી હતી. એ આ તો ટોર્ચર આપતો હતો પહેલેથી જ. એને તો વહેમ એટલો ખાતો હતો કે એને મહીસાગર બી પીડાવી દીધેલી.
કયા ગામની દીકરી છે અને કયા ગામ પરણી હતી?
છાણીની દીકરી છે અને જાસપુરમાં પરણાઈ છે.
શું માંગણી છે?
હે, માગણી એ જ છે કે અમારી હત્યા કરે એના જોડે એને સજા થાય.
માંગણી શું છે?
પોલીસ સ્ટેશનમાં તમે જાણ કરી?
પોલીસ સ્ટેશનમાં લખાયું છે પણ પોલીસવાળાનો હજુ કંઈ રિપોર્ટ આવ્યો નહીં. 10-11 વાગે કીધેલું કે આનો પીએમને મળી જશે, પણ અત્યારે 12 વાગી ગયા છે, કોઈ એ છે નહીં. બીજો કે રાજુભાઈ સરપંચ બી છે ત્યાં, એ બધી રાતે બી એ બધી લાગવગ કરતા હતા લોકો.
શું નામ તમારું?
મારું નામ દિલીપભાઈ પરમાર.